Junagadh જિલ્લાના માંગરોળ શહેર અને તાલુકામાં વય વંદના આયુષ્માન કાર્ડ અંતર્ગત કાર્યક્રમો યોજાયા, જેનો ત્રણસોથી વધુ વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધો. માંગરોળ નગર અને તાલુકાના પીએચસી, સીએચસી આરોગ્ય કેન્દ્રો ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, ધારાસભ્ય સહિત ભાજપ આગેવાનોની ઉપસ્થિતિમાં વયવંદના આયુષ્માન કાર્ડ અભિયાન અંતર્ગત યોજાયેલ કેમ્પોમાં ત્રણસોથી વધુ સિત્તેર વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકોના સ્થળ ઉપર જ આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, તાલુકા પંચાયત સદસ્યો, પાલિકા સદસ્યો સહિતના ભાજપ આગેવાનો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું હરેશ ઠુમર, જિલ્લા પંચાયતના પ્રમુખ છું. આજે માંગરોળ નગરપાલિકા અને માંગરોળ તાલુકાનો મારો અલગ અલગ પ્રવાસ છે. પીએચસી, સીએચસી અને સબ સેન્ટર પર આરોગ્યના કેમ્પો દ્વારા અમારા સિત્તેર વર્ષની ઉંમર જેમની હોય એને વયમર્યાદાનું કાર્ડ સ્થળ પરથી જ આપવામાં આવે એના માટેનો આજનો કાર્યક્રમ રહ્યો. એમાં અમારા ધારાસભ્ય ભગવાનજીભાઈ અને સંગઠનના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ સૌ આગેવાનો સાથે મળી અને આરોગ્યલક્ષી આ કેમ્પો કરવામાં આવ્યા. અલગ અલગ નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની પણ વિઝિટ કરવામાં આવી, તાલુકા પંચાયતની પણ વિઝિટ કરવામાં આવી અને અલગ અલગ જે પ્રશ્નો અમને થયા છે એ પ્રશ્નને આગામી દિવસોમાં એનું સોલ્યુશન કરવા માટે અમે વાસા આપશું. જે કંઈ પ્રશ્ન નગરપાલિકાના અને તાલુકા પંચાયતના રોડ રસ્તા કે પાણીના જે પ્રશ્નો છે એ આગામી દિવસોમાં એનો નિકાલ કરવામાં આવશે અને કામગીરી કરવામાં આવશે. માંગરોળ અલગ અલગ પીએચસી, સીએચસી સેન્ટર ઉપર માંગરોળ તાલુકા અને માંગરોળ નગરમાં આજે સિત્તેર વર્ષથી ઉપર જેની વયમર્યાદા થઈ છે એના વંદનાનો કાર્યક્રમ કર્યો. આજે ત્રણસોથી વધારે આ તાલુકા અને નગરની અંદર કાર્ડો કાઢવામાં આવ્યા. સિત્તેર વર્ષની જેમની ઉંમર થઈ છે એવા વૃદ્ધ માતા અને પિતાનો બંનેના કાર્ડ સ્થળ પર અમારા પીએચસી સેન્ટર દ્વારા કરવામાં આવ્યા. એમાં ધારાસભ્ય, અમારા તાલુકા પંચાયતના સૌ આગેવાનો, જિલ્લા ભાજપના, જિલ્લા તાલુકાના સૌ આગેવાનો સાથે રહ્યા અને આ વિસ્તારમાં માંગરોળમાં મોટી સંખ્યામાં વયમર્યાદાના કાર્ડો સિત્તેર વર્ષની ઉંમર જેઓની થઈ ગઈ છે એને બધાને કાર્ડ આપવામાં આવશે. સરકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે એણે આહવાન કર્યું છે કે સિત્તેર વર્ષથી જેની ઉંમર મોટી થઈ છે એને બધાને વયવંદનાના કાર્યક્રમ દ્વારા આજે મા કાર્ડ કાઢી આપવામાં આવશે. આ કાર્ડ દ્વારા એકથી દસ લાખ રૂપિયા સુધીનો કોઈ પણ બીમારીનો ખર્ચ આવશે તો સરકાર ભોગવશે, એના માટેના અભિયાન ચલાવવામાં આવ્યું છે.
Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.